શું નામ છે મારા ભાઈ તમારું?
મારું નામ જાડેજા ગંભીરસિંહ બંનેસંગ.
બરોબર. કયા ગામ રહેવાનું?
દલતુંગી.
સિટી કઈ પડે?
જામનગર.
ઉતારું બોલો.
જામનગર.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મણકામાં નસ દબાતી હતી.
હવે આ તકલીફ કેટલા વર્ષની હતી તમને?
10 વર્ષની.
ઉતારું બોલો.
10 વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતારું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 18, સાતમો મહિનો, 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુરમાં આવું વિઝિટ કરવા 3 દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, 9થી 4 વાગ્યા સુધીનો ટાઈમ છે. એટલે ફોન કરીને આવવાનું. ઘરેથી નીકળો એટલે ફોન કર્યા વગર આવવાનું નહીં. તપાસ કરાવવા રાધનપુર ફોન કરીને જ આવવાનું. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. નમસ્કાર.